મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. એમ કહે છે કૃષ્ણ કનૈયો, મને ભજે છે મારા. મીરા ઉપર ક્રોધ કરીને રાણો ઝેર દેનારો, મીરાબાઈના ઝેરને હું અમૃત કરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી રૂપિયાનો દેનારો, મોટું મમેરું કુંવરબાઈનું હું જ પૂરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. ભરી સભામાં લાજ લૂંટાણી પુકાર કરે છે મારો, દ્રૌપદીની લાજ રાખવા ચીરનો પૂરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. દુર્યોધનના મેવા ત્યાગી વિદુરની ખાધી ભાજી, શબરીબાઈના બોર ખાઈને રામ તણા છે રાજી. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. સકુબાઈના રસોડામાં રસોઈનો કરનારો, લાંબે સરખી લાજ કાઢી પાણીલા ભરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. સુદામાના તાંદુલ ખાઈને બદલો હું દેનારો, સુદામાને ઝૂંપડીને કંચન મોલ કરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. ભોજા ભગતના નડિયા ચાડી ઉતાર્યો છે ભારો, ગોરા કુંભારની માટી ખૂંદે વાસણનો ઘડનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. ભક્ત પ્રહલાદને ત્રાસમાંથી મુક્ત હું કરનારો, પ્રહલાદને ઉગારવા માટે નરસિંહ રૂપ ધરનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. અર્જુનનો રથ હાંક્યો ને બોલડીએ બંધાયો, બોડાણાનો ગાડો હાંક્યો ડાકોરમાં વસનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા. દ્વારિકામાં આયરાણ્યું પોકાર કરે છે મારો, મહારસમાં રાણીઓની સાથે હું રમનારો. મને ભજે છે મારા ભક્તો, મને ભજે છે મારા, એમ કહે છે કૃષ્ણ કનૈયો, મને ભજે છે મારા.